નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ માર્કેટિંગ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ 20-08-2025 ને આજનો વાર છે બુધવાર. આજે આપણે ઓલ ઓવર જીરુના જે માર્કેટ બજાર છે તેના વિશે આ વિડીયોની અંદર જીરુના ભાવ આપણે કહેવાના છીએ, તેમજ જીરુ બજાર કેવી રહી છે જેનો નીચો ભાવ અને ઊંચો ભાવ આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ. તેમજ આપણી ખેડૂત વિકાસ માર્કેટિંગ યુટ્યુબ ચેનલ પર ન આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તેમજ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તેમજ દરેક ખેડૂત મિત્રો સુધી આપણો વિડીયો શેર કરી દો, જેથી કરી તે મિત્રો પણ આપણી આ ચેનલ પર જોડાઈ શકે તેમજ દરરોજની 100% માહિતી તેમના સુધી પણ મળતી રહે. તો હવે મિત્રો શરૂ કરીએ જીરું બજારના અપડેટ વિશે. તો જીરુના ભાવની વાત કરીએ તો હાલ રાજકોટ 3300થી લઈ ઊંચો ભાવ 3964 રૂપિયા, વાંકાનેર નીચો ભાવ 3100થી લઈને ઊંચો ભાવ 3630 રૂપિયા, અમરેલી 3201 રૂપિયાથી લઈ ઊંચો ભાવ 3380 રૂપિયા, જસદણ 2500થી લઈ ઊંચો ભાવ 3660, સાવરકુંડલા 3001થી લઈ 3552 રૂપિયા, મોરબી નીચો ભાવ 3200 તેમજ ઊંચો ભાવ 3570, બાબરા 3050થી લઈ 3400 રૂપિયા, ભાવનગર 3445થી લઈ 3446 ઊંચો ભાવ, દશાડા પાટડી નીચો ભાવ 3400થી લઈ ઊંચો ભાવ 3600 રૂપિયા, ધ્રોલ 2100થી લઈ 3390 રૂપિયા, માંડલ નીચો ભાવ 3401 રૂપિયા તેમજ ઊંચો ભાવ 3675, ભચાઉ નીચો ભાવ 3450થી લઈ ઊંચો ભાવ 3516 રૂપિયા, ઊંઝા 3000થી લઈ ઊંચો ભાવ 4062 રૂપિયા, હારીજ 3375 રૂપિયાથી લઈ ઊંચો ભાવ 3765 રૂપિયા સુધી, થરા નીચો ભાવ 3200થી લઈ ઊંચામાં ઊંચો ભાવ 3600 રૂપિયા સુધી, થરાદ 2700થી લઈ ઊંચો ભાવ 3790 રૂપિયા, વિરમગામ 3100થી લઈ ઊંચો ભાવ 3495, સમી નીચો ભાવ 3400થી લઈ ઊંચો ભાવ 3625 રૂપિયા. મિત્રો, આ હતા જીરુના હરાજીના ઓલ ઓવર માર્કેટ સેન્ટર પરના ભાવ. તેમજ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, તેમજ ખેડૂત મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ ફરી આ નવા વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં.